ભુજમાં સરપટનાકા પાસે આવેલી ખાસ જેલમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો ભુજ શહેરના સરપટનાકે પાસે આવેલી જેલમાં આજે ભીષણ આગ લાગતા ચકચાર મચી ગઈ હતી મળતી માહિતી અનુસાર અહીં ડિટેન કરાયેલા અને કેસ ચાલતા વાહનોનો ખડખલો જોવા મળી રહ્યો છે પ્રાથમિક અનુમાન મુજબ આ આગ અતિશય ગરમીના કારણે લાગી હોવાનું માનવામાં આવે છે જેલ ભુજમાં રાજાશાહી સમયની એક ઓળખનીય ઇમારત હતી પશ્ચિમ કચ્છ ભૂજમાં પારાલા મહાદેવ પાસે નવી જેલું બાંધવામાં આવ્યા બાદ આ જેલને બંધ કરી દેવામાં આવી હતી ત્યારબાદ અહીં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સંચાલન હેઠળ કેસમાં ડિટેન કરવામાં આવેલા વાહનોને પાર્ક કરવામાં આવતા હતા વર્ષોથી અહીં અનેક પ્રકારના વાહનોના થપ્પા જોવા મળી રહ્યા છે ઉપરના સમયગાળા દરમિયાન આગ ભાભૂકી ઉઠતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા આ અચાનક લાગેલી આગથી વિસ્તારમાં ધુમાડાના ગોટાઓ જોવા મળી રહ્યા હતા ઘટનાની જાણ થતા ફાયર વિભાગની ટીમ અને સ્થાનિક પોલીસ તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો આગના કારણે વાહનોમાં સંપૂર્ણપણે નુકસાન થયું હોય અને વાહનો ખાક થઈ ગયા હોય તેવું પણ દ્રશ્ય સામે આવી રહ્યું છે હાલમાં આ આગ લાગવાનું મૂળ કારણ જાણવા મળ્યું નથી પરંતુ અતિશય ગરમીના કારણે અને ડિટેન કરાયેલા વાહનોમાં પડ્યા રહેલા પેટ્રોલ ડીઝલના કારણે આગ લાગી હોય તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે આગમાં કોઈ જાનહાની થઈ હોય તેવી માહિતી હજુ સુધી મળી નથી પરંતુ અહીં પડી રહેલા વાહનોને ભારે નુકસાન થયું હોય તેવું જાણવા મળી રહ્યું છે ગરમીના ઋતુમાં આવા જૂના સ્થળોએ આગ લાગવાની શક્યતા વધુ રહેતી હોય છે તેવી તે માટે સાવચેત રહેવા લોકોને અપીલ કરવામાં આવી રહી છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ રિંગ રોડ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુપા જાડેજા ગામ બોરારા મુન્દ્રા કચ્છસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને ને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય સમાગોગા ગામોગા જમાદારવાડી મુંદ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા ભાજપ તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ સી જાડેજા ગામ વિરામ વડેજા અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબસિંહ જાડેજા ગામ વિરાણીયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનીશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાશે ની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સકલુઝિવ શોરૂલ ભાવે જગદીશભાઈ ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ મારુતી મારૂગડે

મેન્ટ શુભલગ્ન પ્રસંગો ને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો